તો આપણે સવારમાં જો બધી ભેહું નાખી લીધી છે. આજે ફુલઝર નદી બાજુ આવી ગયા, કેમ કે આજે થોડી લાંબા પલે લઈ જવાનો વિચાર છે. આજે આ પટ્ટો પકડાવવાનો છે, સીધો રોડ. ઓલી બાજુ વૈંડો છે, એકમાં રખડશે ને એ પછી આપણે સામે ફૂલિયા પાસે પાછી ઉતારી દઉં. આમને રખડતી રખડતી ઓલી બાજુ સામે કાંઠે બધી આ બાજુ ચક્કર મારીને પાછી બપોર પાડી દેવાના છે. તો બધા આવી જાય ભેગા, પછી જવા દઈએ આગળ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે જો ભેહુંને પટ્ટો પકડાવ્યો છે, ફૂલઝરને ઓલા કાંઠે ચડાવી છે, કેમ કે હમણાં ગયા જ નથી બાજુ. અને અડધી આપણી છે ને નાટક કરે છે, ઊભી રહી જાય છે. હવે આને આને ધીરે ધીરે પટ્ટે ચડી ગઈ. હવે ઓલીની લાકડી ચાલુ કરવાની એટલે એ બધી છૂટ થઈ જાય. નકર શું છે કે ઊભા રહી જાય એટલે પછી લાંબ દોડ કરી નાખે. એટલે આગળવાળી ઊંધી ભાગે ને પાછળવાળી એનાથી ડબલ ઊંધી જાય. પાછા પાડેડા યાદ આવે એટલે ઘરે ભાગવાનું કરે. બટકીને ને એની માને જો ઊભી બે વિયાણી છે, તો હવે બે ઘરે ભાગે. હાલા, આ બધું નાટક વાળ્યું છે હાવ. એક બે પગ દુખવા વાળી, બાકી બધી હાલતી નથી અત્યારે. હાલા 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 હાલા. બાકીની જો હાલતી થઈ ગઈ એટલે પાણી પીતી જાય ને નીકળી જાય ઓલી બાજુ. અત્યારે આમાં વાંધો પડે, ગાડી વચમાં પડી હોય ને એટલે સર્વિસ કરવાવાળા આવતા હોય ધોવા ગાડી, તો એ નડે પછી વચમાં, કેમ કે એક એક કરીને ભેહું નીકળી શકે. જો સેવાર થઈ ગયા એટલે સીધું પાડેડું ભેં ગમે એવું હોય લપટી ગઈ એટલે સીધી નીચે જ જવાની. નીચે પાછો ખાડો ઊંડો છે, કે સેવાર બહુ લગભગ ન થાય, કેમ કે ખટારામાં બધા ધોવાવાળા આવતા હોય ને, નાવા આવતા હોય એટલે વાંધો ન આવે. પણ એક પછી ઊભા રહી ગયા ને એટલે પૂરું, પછી બધા ભેગા જ નીકળવાનું કરે. તો જો ભેહું પાણી પીતી જાય, જેમ કુંડીમાં પીવે એની જેમ જ પીવે છે. નીચે પાણી જાય એ પીવાનું નથી ભાવતું. હા, જો લાગવા માંડી પીવામાં, તો બધી જો ધીરે ધીરે કરીને એક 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 કરતી નીકળી ગઈ, એટલે બધી અહીંયા ભેગી થઈ જાય. આપણે શોર્ટકટ માર લે, નકર એને પાણી પીવે નહીં પછી. બાકી આ બાજુ બધું પાણી નીકળી જાય, આ બધું દરિયામાં સીધું પાણી એક બે ગામ મૂકીને પછી આવે દરિયો. હવે અહીંયા બધાને ભેગા કરવાના, પછી આગળ હાંકવાની, કેમ કે બધા ભેગા થઈ જાય ને પછી વાંધો ન આવે, નકર પછી આગળ પાછળ ભાગે કઈ બાજુ કંઈ નક્કી ન હોય.
બીક એ રહી કે સામે પાડો જો આજ ભેહું વાળો પહોંચ્યો હશે ને, આજે આવશે ને તો પાડા બાજશે, તો બીક ઈ રહે. કેમ કે એનો મોટો પાડો છે ને એટલે બાજેલો ફૂલ છે. તો બધી આવી ગઈ, જો આવે છે ધીરે ધીરે ભેગી થઈ જાય ને પછી આગળ રાખશું. કેમ કે હજી તો ઓલી આરામથી હાલે છે, નિરાતે, પગ દુખવાવાળી છે ને. અને બાકી નાટક કરવા વાળી એ આગળ હાલવું નથી, ઊંધું ભાગવું છે. હાલો, આને એકને આમાં દૂધ સિવાય બીજું કાંઈ જોયું નહીં. આજે હે ને લગભગ મેળ આવશે ને એટલે મૂકવા જવો જોઈએ. રિક્ષામાં ભરીને જ મૂકી આવવો છે ગૌશાળામાં, કેમ કે તોફાન બહુ કરે છે. ગાયના હવે ને હાટકાને ભારી કરી નાખી છે. તો આમાં ભાઈ ખર થઈ ગયો છે પૂરો ને બાકી ઊભો છે કુવાડીયો, અને બાકી ભેહું વાળો ચારી ગયેલ છે ભાઈ. તો ભલે ચારી ગયો, બીજું શું થાય. આના ભાગનું હોય ખાય ને બાકી ઊભી હોય, મોટા ચડાવીને ઊભી હોય એટલે પછી ઊભી રહેવાની. આ ભાઈને ભાવતું નથી, કેમ કે આચરમાં ભર્યું છે ચાણ, બીજો ઓપ્શન છે નહીં. બાંધી તો ઘરે ભાગી જાય રાધા. આપણે છે ને ગમે બે છાણ દઈએ ને એટલે તરત છાણ એને આચર ભર નાખી, એટલે એને વાછડો ધાવી ના ગયા. બેથી ત્રણ દિવસ એમ કરશો ને એટલે વાછડો ભૂલી જાય પછી. કારણ પછી શું કરે ખબર, છાણ આટલું લઈ વાછડા મોઢામાં માર દો એટલે ધાવે નહીં ને ખાય નહીં, બે દિવસ ભૂખો ઊભો રહીએ. એટલે વળી ધાવા પહોંચી ગઈ. દૂધ છે, ગાય ગાભણ છે. હવે આને વાછડી અંદર પૂરું કરી લે, બીજું કાંઈ નહીં. હવે આપણે કિંમત આવે ને તો જ દેવી છે, નકર દેવાનો વિચાર નથી. કેમ કે હવે ભાઈ હા મફતના ભાવમાં બધાને જોઈએ છે, પણ મફત દેવી નથી. આજ તો મેળ આવ્યો એટલે વાછડાને રિક્ષામાં ભરીને મૂકી આવો છે ગૌશાળામાં, એ ફાઇનલ છે. કે આ લેવા આવવાના હતા ને દીદીભાઈને કીધું લઈ જાઓ, એ ભલે કે લઈ જાઓ. હું છે મફત ન ભાઈ હદે નહીં કોઈને, એટલે પછી ના પાડી દીધી. બધા કેમ રખડે જો આરામથી. હવે તો અત્યારે જે બધી હું પાછો રાઉન્ડ મારીને રખડે છે. આ બાજુ જવા જવાનું મનાય છે, એટલે થાંભલાની ઓલી બાજુ, તો આપણે આ બાજુ રખડાવી. ઘડીક વાર અહીંયા રખડશે ને પાછી એને પાછી કાઢશું ફુલઝર બાજુ. તો આપણી ભેહું છે ને નદીમાં નીકળીને બધી જો આવી ગઈ છે ચરવા. અડધી પાછળ રખડે છે ને અડધી આગળ. આપણી બોચી આવી ગઈ.
તો આપણી ગાયો છે ને આ બાજુ આગળ નીકળી ગઈ છે ને ભેહું બધી હવે આગળ છે ધીરે ધીરે ધીરે. હવે બધા હેઠામાં ચડવા છે, કેમ કે કાંટા નાખેલા નથી ને એટલે થોડીક તકલીફ પડે તોડવાની. બે બાજુ ધ્યાન રાખવી પડે, ગાયોની ભેહુંની બેની. નાકા તો પછી ભાગ દોડ જ કરે. અડધી તો નદી કાંઠા પર ઉતરી ગઈ. હવે આ બધાને ભેગા કરીને ઉતારવા પડે. તો આપણે એને બધી ભેહું નાખી લીધી, અડધી પાણી પી લીધું છે, અડધી નથી પીધું. તો હવે હે ને આગળ બેહાડશું, કેમ કે અહીંયા ભાઈબંધની ભેહું રખડતી હતી ને ભાઈ સામે કાંઠે ભેહું હતી, તો બીક હતી કે ભેહું નીકળી જાય. માલને દેખે એટલે પાડો ભાગે. તો અત્યારે જો બધી નાખી, તડકો બહુ પડે, બફારો બહુ. ને આ પટ્ટામાં છે ને અહીંયાથી ભેહું ચરવાનું કંઈ ચાલુ કર્યું. બાકી હવે જાય છે આપણે ફુલિયા સુધીનો પટ્ટો છે ને ત્યાં સુધીમાં ભેહું ખાલી મોઢા મારવાની છે, કેમ કે આમાં બધે લગભગ અભાગણી જ ઊભી છે. હાલો ને આપણી જાને ખડેલીને હિંગડા મિસ્ટેક થઈ ગઈ. હવે આમાં દોઢ વર્ષની હતી ને તે પછી શિંગડા મિસ્ટેક નીકળી. હાલો હવે ગાય ગા બધાને હાકી નાખી આગળ. બીક વધારે શું છે, કેબલ પડ્યા હોય ને લાઇટના આવા એની રીએ ચાલુ કેબલ હોય. અહીં જો સપ્તેશમાંથી સામે માર્યો હોય કેબલ, મોટર પડી છે અંદર, તો એ બીક રહી અંદર. લીકેજ હોય ને તો વાંધા પડે, હાંધા કરેલા પડ્યા હોય ને જેમ તેમ. કે આમાં વધારે વાંધો નહીં આવે, કેમ કે હાંધા કર્યા હોય નહીં, અળંગ કેબલ હોય ને તો હજી વાંધો ન આવે, તૂટે નહીં. જો હાંધા વાર ભટકી આવે ને, જો આ છે લીકેજ અહીંયા છે ને, જો લીકેજ છે હા, એટલે તકલીફ પડે થોડીક. વધારે હાંધો હોય ને મોટો. બાકી તો એમને એમ દાટી નાખ્યો છે. હા, સીધો વાડીમાં પાણી વહી જાય. બાકી ગાયો આગળ નીકળી ગઈ છે એટલે હવે ખેતરમાં કરશે ગમે. ને આ પટ્ટામાં બધે જ આ અભાગણીનો વાસ વધી ગયો છે. હતી જો કે આવી નથી, બધામાં વધી ગઈ. ને હેડો થાકો થઈ પડ્યો. એક છે કે હેડા પર વાવી નાખો ને તમારે ફાયદો રહ્યો હેડાનો, ઢોર ગરી ન હકી કોઈ. કાંટા નાખો ના નાખો તો હાલે. કેમ થઈ પડે આખો જો. હજી જો કે કાપી નાખે છે ના બાજુ પટ્ટામાં એવી થઈ પડી છે. તો આપણી ભેહું છે ને બધી પાણી પડી ગઈ છે ને ગાય આપણી રાધા અહીંયા છે. ચાર આ બાજુ ઊભા છે ને, ચાર ને પાંચ છે. મંગુ ઓલી બાજુ નીચે છે ને બાકી આ બધી પાણી પડી ગઈ. હવે નીકળવાનું નામ ના લે, કેમ કે સવારે એને જરાક ફાટી રહી હતી. સામે હું આ ખૂણેથી પડી હતી, આમને ઘુમરો ખાય, હું આ ગઈ, હું પાછી આ બાજુ આવી, સીધી ચડી ગઈ કાંઠો. હવે કે નીકળવાનું નામ નથી લેતી.
પણ કમારીમાં તો થાકી ગયા, પણ હવે અંદર ઠેકડો મારવું પડશે લાગે છે એવું જ, કેમ કે અહીંયા ઊંડું નથી પાણી વધારે, થોડોક આગળ જાય ને એટલે પછી ઊંડું બહુ આવી જાય. તો ફાઇનલી આપણે બધી ભેહું કાંઠે નીકળી ગયા ઘરે. હવે નીકળી તો કંઈ નથી, પણ પડ્યા અંદર પાણીમાં ત્યારે માંડ માંડ નીકળે. હજી ચાર પાંચ છ વાહે રહી ગયા છે. હાલો હાલો હાલો, બ્રેક મારી દે સીધા. હવે માર ખાય ને ત્યાં સીધી હાલે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને સામે કાંઠે ચડાવી દીધી છે, પટ્ટો પકડીને બધી હાલી આવે. હવે અહીંયા અંદર ઉતારી દેવું. હવે અંદર નીકળશે કઈ બાજુ કાંઈ નક્કી ન હોય. આ બાજુ વરસે તો આ બાજુ રોડે ચડશે રસ્તામાં, ને પાછી વરસે તો આ બાજુ ગમે નીકળશે કાં ઘરે નીકળશે સીધું. એક જ રસ્તો છે અહીંયા અંદર જવાનો મેન, જે આપણે ઘર સુધી પહોંચાડે છે. બાકી તો જંગલમાં ગયરા પછી ખબર પડે, ગયરા તો કઈ જગ્યાની એ જ ખબર નહીં રહી, કેમ કે એવો ઘાટો જંગલ થઈ પડ્યો છે. બાવળા પણ જઈ પડે ઢગલાને મોટે. હા, હવે આપણી ભેહું બધી જો પાણીમાં નીકળે નદી સામે કાંઠે બધી ઉતારી લીધી છે. હવે ઘરે પહોંચાડી દી બધી, કેમ કે દી આથમી ગયો એટલે બાંધવી પડે, નકર નીકળી જાય ને તો પાછી ગોતવી અઘરી થાય. ને સોયટું રાખી દે ખેતરમાં બધે, તો ધ્યાન વધારે રાખવું પડે બધાની. અત્યારે જે બધી જાય છે કાંઠા ઉપર ચડી જાય, જોઈ પછી વિચારી કેટલી ઓછી છે પછી ગોતવાની આમાં જંગલમાં. આમાં તો ક્યાંય દેખાય એમ છે નહીં, નજર તમારી નહીં પહોંચતી હોય આમાં વિડીયોમાં. આમ અવાજ કરે ત્યાં ખબર પડે. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજીને, જય શ્રી રામ બધાને.